ચિખોદરા ચોકડી પાસે શ્રી જલારામ મોટર્સના શોરૂમના સ્ક્રેપમાં લાગી આગ. આણંદમાં રાત્રે લગભગ 10:50 કલાકે કરમસદ આણંદ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસના કંટ્રોલ રૂમમાં આગ લાગ્યાનો કોલ મળ્યો હતો. માહિતી અનુસાર, ચિખોદરા ચોકડી પાસે આવેલ શ્રી જલારામ મોટર્સના શોરૂમના સ્ક્રેપ વિભાગમાં આગ લાગી હતી. ફાયર ઓફિસર ધર્મેશ ગોરના માર્ગદર્શન હેઠળ ફાયર ડ્રાઈવર રવિભાઈ સાબલિયા તથા ફાયરમેન મહેન્દ્રસિંહ રાઠોડ, મુકેશભાઈ પરમાર અને યુવરાજસિંહ રાઠોડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ટીમે આગ પર પાણીનો મારો ચલાવી અગ્નિને સંપૂર્ણ કાબૂમાં લીધો હતો. સમયસર કાર્યવાહી થવાને કારણે મોટી દુર્ઘટના ટળી હતી અને ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ફાયર વિભાગના જણાવ્યા મુજબ, આગ લાગવાનું કારણ પ્રાથમિક રીતે સ્ક્રેપ વિસ્તારમાં વીજ શોર્ટ સર્કિટ હોવાની શક્યતા જણાઈ રહી છે. ઘટનાની વધુ તપાસ ફાયર વિભાગ અને સ્થાનિક પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Report by Nandlal Bhanushali, Anand.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.